दुनिया कहती इश्क भूल है, बेफिजूल है, हमको तो दिल से कबूल है। ओ, तुझ में दिखता रब का नूर है, एक सुरूर है, तू है अपना ये गुरूर है। ओ।
તો આવા નાના નાના જીવજંતુઓ જંતુઓ અથવા તો પશુ પક્ષીઓ હોય એ કોઈને પ્રભુએ કાંઈ એવી એવી બૌદ્ધિક શક્તિ નથી આપેલી કે એ કંઈ સંગ્રહ કરવાનું વિચારે કે એની ઈચ્છાઓ પૂરી કરવાનું કે એવું વિચારે. બસ ખાવો પીવો ને જીવો, આ વધારે આનાથી પોતાનો વંશ વેલો વધારો, આનાથી વધારે કંઈ મનુષ્ય સિવાયની જાતિઓમાં કંઈ વધારે બુદ્ધિક બૌદ્ધિક વિકાસ નથી. પણ માનુષ મનુષ્યનો બૌદ્ધિક વિકાસ આ બધી ઓની ઓની કમ્પેરિઝનમાં બહુ વધારે છે. પરિણામે દુઃખી મનુષ્ય જ છે ને, ઓલા કંઈ એટલે બધા દુઃખી નથી. ચાલો તો આવું છે, કારણ કે જેટલી ઈચ્છા તૃષ્ણા વધારે એટલા પછી દુઃખી થાય. આમ કહેવાય કે ભાઈ ઈચ્છા હોય એટલે એ દુઃખી, ઈચ્છા ન હોય તો ઈચ્છા વગર કામે ક્યાં થાય, તો તો પૈડા રહીને હુતા રહીને. આમ જોવા જાવ તો એક રીતે એક સાધુ હતા ને એનું નામ રામદાસ હતું. તો એ રોજ રોજ તો શું, પણ એ આમ ફકીર માણસ, પણ તોય કંઈક ખાવું પીવું હોય એટલે એમ કે બાદશાહ રામ બાદશાહ રામદાસ કો પ્યાસ લગી હે પાણી પીલાઓ, બાદશાહ રામદાસ કો ખાના ખાના હે ભૂખ લગી હે ખાના ખિલાઓ. વાત એ સાચી ને, બાદશાહને જેને કાંઈ ન જોઈએ એ જ બાદશાહ ને. આમ જોવા જાવ તો મારે ઓલું જોઈને અઢળક ત્યારની વાત કરું કે ત્યારે રાજાઓ હોય પણ તોય મોટું મોટું રાજ હોય તોય એમ થાય કે હાલો પડોશી રાજ્ય હું જીતી લઉં, એટલે એ રાજા કેમ ગણાવો? અને આને તો કંઈ જોઈએ જ નહીં, ચાહ મીટી ચિંતા મીટી, મનવા બે પરવા, જીસે કછું ન ચાહીએ વો તો શાહન કા શાહ, આવી કંઈક વાત છે. એટલે ઈચ્છા જ ન હોય તો આવી રીતે થાય ઘણીવાર. અને આવું જે વિચારતા હોય એ પ્રભુને જ પોતાના માલિક કે પિતા કે એવું માનતા હોય, એટલે પછી આખી દુનિયા છે એ પ્રભુની બનાવેલી છે તો બધી વસ્તુ એની જ કહેવાય, પણ લોકોને વાપરવા આપી છે એવું માની શકાય. એક એ ફિલોસોફી છે અને સારી ફિલોસોફી છે, એમાં કંઈ ખોટું નથી. અંતે ચિંતા મૂકીને આનંદમાં રહેવું એના જેવી કોઈ ફિલોસોફી છે નહીં. ચાલો હવે આગળ વધશું. શનિવારના દિવસે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. બતાવીએ આગળ. વરસાદ પણ સારો એવો બધી જગ્યાએ આવી રહ્યો છે. ચાલો બા શું કરે છે જોઈએ. ઠીક, હા તે કાંઈ વાંધો નહીં, ના ખાલી છે પાડી દેવાય ને, એમાં પછી બહુ લાંબુ શું ખેંચવાનું હોય. ત્રણેય બા બેહી ગયા છે. હું ગાંડાલાલ હરખું થયું કઈ થઈ ગયું?
હા,
ઓહો, એટલે આ એક ભૂલ થઈ ગઈ. હમણાં તો ઓલું હાથમાં થતા નહીં તો બે ત્રણ બુકા મારી લીધા હોત તો થાત, તને મારવા ક્યાં આવવાની હતી?
હવે હવે માર તમ હવે થાય કે.
તો મારે હવે આજે એક્સપેરિમેન્ટ કરવું જોઈએ. શું કે સારું ને?
હા,
એમ નહીં, આમ હોય ને મર મરેલાને ક્યાં મારવું?
ઈ વાત.
એ હે થોડી દયા રખાય ને.
મજબૂત થાય ને, થોડીક થોડીક મજબૂત થાય ને. આ મજબૂત જ છે, બાંધવાનું એને બાંધો નહીં ને એટલે થોડીક ઓલી થઈ ગઈ. હા, મેઇન એને વાંધો એ હતો, બે ધબ્બા મારા ખાય ને એટલે રેડી જ હોય, એને બીજો કાંઈ વાંધો નથી. ધબ્બાની કમી હતી એને, એને બીજી કોઈ કમી નહોતી.
તે પેલા ન માર દેવાય.
જો તું ધબ્બા ખાતી જા થોડાક, એમને થોડું તને હરખું થાય છે.
કે બા તો બા બેઠા છે, બા ફોન કરી તમને ન દે.
ધતિંગ પંચા દોઢસો.
અમારે તો અંકિત આવે ને પેલા એમ કે બા સારું છે ને, જય શ્રી કૃષ્ણ, પેલા એમ કે.
ના, ઈ સો આયા આવે તઈ તો કીએ, હાલે તઈ કીએ, હાલો બા આવજો.
હા, તેડ ન્યા એમ ઘીરે રોકાવાય તેડાવે.
જમાઈ કીએ,
ઈ
જમાઈ કીએ, હાલો બા આવજો, રોકાવા આવજો જમાઈ.
આ છોકરીને રજા હોય ને તો એમ કે બાને ને વેદુને રોકાવા મોકલજો એમ.
અને આવા
આ છોકરી ફોનમાં પૂછી લે તમ તાર,
હા, તે પૂછી જ લઉં ને લે.
જમાઈ ગોઈતો ને ઈ બહુ બહુ એટલે બહુ
બાનું પૂછે એટલું તો હોય ને પછી.
એટલે આવે ને
હાલો બા આવું છે ને,
ગાંડો
રોકાવા ભલે ને.
નહીં આવે તો એમ કે હાલો બા આવું છે ને, મેં તમારે હારું
બિચારીને કઈ વાંધો નથી, ગમે
અમારે એમ આવે એટલે તરત જમાઈ પૂછે.
વાતો એ સૈડા છે બધા સવારના પોર.
ઈ તો ફોન કરે છોકરીઓ સમજ્યા, પણ આ કે બા વા બેઠા છે, બા વા છે, બા હુઈ ગયા છે, એમ કરે.
મારા છોકરીઓનો ફોન આવે એટલે દે જ મને હો. તનુનો, શારદીના, અંકિતાનો દે જ, વાત જ કરે. હા, સારું છે.
દીકરીઓની વાતો હાલતી હતી. દીકરીઓને જ મા બાપ વધારે વાલા લાગતા હોય. આમાં તને યાદી રે ને કે મને હું જરીક માંદી થઈ હતી તે કેમ હાલતી, એ તને યાદ રે ને.
કે જાય તો ખાઈને આવજો, નકર નો કે તો કે આવતા રહેજો.
ઈ તો એમ જ હોય ને. છે
આ છોકરીઓ આવી હોય ને તો ઈ કે બા આવજો, એટલે હવે જાવ તો હાજે કે હાજે વયા જજો ખાઈ ચાલો લગી રોકાવ.
તો બે દી રોકાય ને. છે
મહેમાન આવે તો કે જમવાનું,
હા, એ આમ શેરીમાં જ છે, નજીક જ છે.
મહેમાન આવે તો કે જમવાનું.
છે.
આપણે ફેન્સી હોય નહીં તો ફેન્સી બનવાના ખોટા ધતિંગ ન કરાય ભાઈ.
આપણે ફેન્સી જ છી, આપણે ધોતિયા નથી પહેરતા.
ગ્રીન ટી ને લિપ્ટન ને ધોતિયા ભલે ન પહેરતો તો આના કરતા ઓલી કાવો કરીને ખાય, કાવો કરીને પી લેવાય, લીંબુ ને ઈ તે પણ એવા સાદા ભૂકીને એવું નખાય.
એ આ ઈ કાવો જ હોય.
આ બેકગ્રાઉન્ડમાં તમને બહાર બાંધતા હોય એવો અવાજ સંભળાતો હશે, પણ એ તો એની અંદરની વ્યથા ઠાલવે છે બાઈઓ. ખરેખર બાંધતા હોય એવો જ અવાજ લાગે, પણ એમાં થાય છે શું કે ઓલા બા આવ્યા છે ને એ થોડુંક ધીમું સાંભળે છે એટલે બાંધતા હોય એવી રીતે જોરથી થોડુંક બોલ બોલવું પડે. તાર કઈ વાતોમાં પ્રકાશ પાડવો હોય તો પાડી દે જરાય ને.
ના ના, જરાય નહીં. હું કોઈને ઓળખતી નથી આ કોઈ સિવાય. નહીં ભાઈના છોકરાઓને.
સારું છે તું અમને ઓળખસ, નકર તું
હા, તને ઓળખું છું.
નકર તારું ભલું પૂછો.
તને એમાં સારી રીતે ઓળખું છું.
ના, એટલું નથી ઓળખતી.
ના ના,
મારા જેવો દેવ માણસ જેવો ભાઈ તને ક્યાંથી મળે?
ઓય હોય હોય.
તું જો વિચાર કર, કેટલી ભાગ્યશાળી કહેવાય હે. જો ધબા મારું તો હાજી થઈ જાય.
એમ નહીં, હું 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 આવી હું આવી તેદુ ને તું કેટલો હોસ્પિટલ દવાખાનેથી મોડો આવે કે તારે દવાખાનું કેટલું હાલે?
હા, પણ એવું ન હોય, એવું ન હોય, એવું ન હોય.
હું આવી તેદુ ની એવું જ છે.
વરસાદને લીધે અટકી જાવ છું એટલે વરસાદ આવી ગયો હોય એટલે શું કરવાનું?
જા ને, કઈ વરસાદ નથી આવતો.
આને વેમ કરી જાય આવા માણસોને.
ઈ દવાખાનું હારું હાલે, હું આવું ને તો તું મને અહીંયા હાવ રાખી લે જો તું.
જો, હા હા, ફાકા માર્યો. હા હા, પણ તને તારા નીતાબાઈ યાદ આવતા હોય ને, એના વગર નો એના વગર નો હાલે ને તારે. ઓહો, મોજ કે તમ તાર કાલ તને ડ્રીમલેન્ડમાં લઈ જઈશ, બસ ખાઈ લેજે.
હા બસ, હું હું તને જ મંચુરિયન ખવડાવીશ બસ.
ના ભાઈ ના, મંચુરિયન અટાણ નથી ખાવા, રેવા દે, આવા વરસાદના નકામા માંદા બનાવે છે.
ના ના, આમ બધું લઈ આવ્યા હે. હા,
ઓહ, તો બનાવી નાખો ભાઈ.
એ બધું લઈ આવ્યા હતા, અમે કાંઈ નથી બનાવ્યું, ઉતારી તરત પડે એને હરખું નહોતું એટલે ન લઈ.
ઓકે, કાંઈ વાંધો નહીં, બનાવો ને ભાઈ. કાલ મુઠિયા ખાધા, આજ વિદેશી ચાઇનીઝ મુઠિયા ખાઈ લઈ. આ માથા ભારે માણસને ગુલકંદમાંથી એકાદું બીડું બનાવી દઈ, નકર વરી એની આત્મા અને શાંતિ નહીં મળે. વહી જાહે તો કે હું પાન ખાધા વગરની રહી ગઈ. કા રાજકોટ પાછી વહી જાહે એમ નહીં, રાજકોટ વહી જાહે તો ત્યાં જઈને એમ થાય કે મારે પાન ખાધા વગર રહી ગઈ.
ઈ જ વાત છે. કઈ ડોક્ટર ચિરાગ વેકરિયાનું ડોક્ટર ચિરાગ વેકરિયાનું પાન ખાધા વગર રહી ગઈ.
ઓહો હો હો હો, હા તે ટૂંકું જ પાડે.
બનારસના પાન નહીં ટૂંકું પડે.
હમણાં જો બનાવું રેસીપી, લે પકડ મોબાઈલ, એટલે હાલ હમણાં બાને ઉતાવળ છે, જલ્દી ખાઈ લે. એ વાર તો લાગે ને બા એમ. મને દેખાણું નહીં, ક્યાં ગયું?
જો પોતાના ફ્રીજમાં માણસોને ખમણ નથી મળતું.
એટલે ખમણ મને પડ્યું
હું ગોત દઉં તો?
મેં ગોતી લીધું. ભાઈ હા, ચાલુ કરી દીધું.
હા
ચાલો તો પાનને આમ હાવ નજીકથી ન લેવાય, થોડુંક દેખાય એમ કરાય.
હા, પણ હવે મને આવડે જ છે.
પાનની પ્રોસેસ ચાલુ થાય છે. આટલા બધા પાનના બીડા બનાવવાના, મારે સાઈડ ધંધો ચાલુ કરી લેવો જોઈએ હો પાનના બીડાનો. એક એક બનાવતો જાવ ને તું સપ્લાય કરતી જા, બીજું હું
વાહ વી, આપણે ગલ્લો ખોલી
એ થાય હો.
મસ્ત બેસું બે ન્યા.
હા, એ બેહવા હાટું ન ખોલવાનું હોય ને, કોક આવવું તો જાય ને.
પછી એમ નહીં, પછી ઓલી એમબીબીએસ પાણીપુરી વાળી ને ઓલી બીટેક ચાય વાળી ને એમ આવે ને એમ
હા,
હા,
તમે બીડીએસ પાન વાળા.
બીડીએસ અને બીએચ બીએમએસ પાનવાલા.
એ હાલે હો, અટાણે બધું હાલે.
હારામાં વરિયાળી જાજી નાખી છે.
આ પેલા માજીનું કરી નાખી. આ શું છે, ગોટલી છે બધી
ગોઠલી થોડી હોય.
હા, એમાં એને
આમાં છે છે. હા, તે હાલે બધું હાલે,
પાનમાં ગોઠલી
એ બધું હાલે આમાં. હાલ્યો જો બની ગયો.
કેમ વાળીશ?
હજી આમાં આવે બે ત્રણ વસ્તુ, પણ હવે આજે સમયના અભાવે આટલા એ સંતોષ માનીને.
બે ત્રણ વસ્તુના નામ આપશો?
કાજુ બદામ આવે, કટકા, કિસમિસ આવે, બસ એવું.
ઓય હોય,
તૂટી ફૂટી હોય તો એ ચોકલેટની ઈચ્છા હોય.
હરિયાળી છાછી.
તું કે એટલી મોઢું ભરાઈ જાય એક વખત.
ના ના, એટલી બધી નહીં. પછી પછી આપણે શું કહેવાય, બિઝનેસ આગળ વધારશું, ફાયર પાન ને એવું બધું બનાવજે.
કેવું પાન?
ફાયર પાન.
ફાયર, હવે ફાયર જ છે, ગેસ અહીંયા તો બાજુમાં જ છે, આપણે હળગાવવું ન પડે, અમે માની લેવાનું ઇમેજિનેશનમાં. હાલ્યો ઢોરા હે પણ સીધું આમ
નો ઢોળાય.
તમારે ગીરવું ન જોતું હોય ને એટલે જ એવું કઈ સ્પેશિયલ કર્યું. તમ તારે મોજ કરો. અમથા ઓલું નાખીને ગુલકંદ તો એમ કે ગીરું ગીરું નકરું લાગે છે, એટલે મેં ઓમે એટલે ઓછું જ રાખ્યું.
ઓલાને કહી દો, હું જરીક હમણાં આવું.
એના મોઢા પ્રમાણ નથી એટલે મોટું બની ગયું છે.
ભૂલી થઈ ગયો.
એને પછી આના પછી એને જરીક બ્રેક દીધો હોય, એને પછી તું એક ખાતી જાય.
હા, ઉભા ઉભા રહ્યો, પણ હું આમાંથી નહીં આમ વાગી નહીં તો.
સેકન્ડ રાઉન્ડ સેકન્ડ રાઉન્ડ ચાલુ થાય ને, જો જય શ્રી કૃષ્ણ, જો ભરાઈ ગયું ને મોઢું.
અને ડૂચો વાયરો કહેવાય તે.
હા તો એ ડૂચો પાન, એ નામ જ દેવાનું ડૂચો પાન, એટલે એમ લાગે કંઈક અલગ છે. હજી જો આમાં થોડીક જેલી નાખી હોય,
હમ. હાય હાય હાય, ચોકલેટ ચિપ્સ.
નાખવી છે જેલી વાળા કરવા તો જેલી લેતો આવું.
ના, હવે કમ.
એટલે આજ નહીં, હવે પછી નેક્સ્ટ એમ રવિવારે.
તો જલ્દી કઈ.
જેલી કેવી હોય? જેલી જેલી જેવી જેલી કઈ એટલે ઓલી નાની બટકી આવે, ડબ્બી આવે એ જેલી.
ઓય હમ, અને કદાચ તૂટી ફૂટી ન ખાય ને.
હા તો તૂટી ફૂટી નાખી. તો તૂટી ફૂટીમાં એવું થઈ, નાનું પડી, નાનું નથી આવતું, મોટું આવે, પછી બળી જાય.
તો જેલી લેતો આવજે.
જેલીમાં મજા આવે આમાં. ચોકલેટ એકાદી હોય, જેલી હોય, હમણાં નાખી હોય ને. હા
જો જેલી કેમ ખમણવી?
તૂટી ફૂટી એક જ હોય, ચોકલેટ ખમણવાની હોય.
અચ્છા, અમને નો એવી ખબર પડે ને.
એટલે જ મેં કહી દીધું, નો ખબર પડે તો ખોટો પ્રકાશ પાડવો નહીં, લાઈટો બંધ રાખો.
હા, મારા જેવા ઘણા વ્યુઅર્સ હોય, બિચારા વિચારમાં પડી જાય, આ જેલી કેમ ખમણતા હશે.
ઓહો, દુનિયામાં તારા જેવું તો કોઈ ન હોય, તું એક જ છો એન્ટિક પીસ.
એવડા પાનનું શું કરીશ?
તૂટેલું હતું તો હવે હવે બેઠો એને જરીક દઈ દઉં.
હું ખાધું? હવે નથી, બે તો ખાધા તે દાદા, હવે પૂરા થઈ ગયા, હવે નથી શિવું, પૂરું થઈ ગયું, ફિનિશ. હવે ન હોય, હવે નથી, પૂરું ફિનિશ. વિધિ પિયાન પૂછી જા જો, પણ તને દીધું તો ખરા. વિધિ પિયાન પૂછતો હોય તો બે દીધા તને, બે વાર હો. એક વાર મોટું આપી ગયો, પછી પાછું આપી ગયો, બે ખાધા તે તોય હજી તારે ખાવું છે. બે વાર ખાધા તે, કેટલી વાર? હવે છે જ નહીં તો કેમ કરવું? ખાલી ખાલી પાંદડું છે, ખાલી પાંદડું ખાવું છે? હમ કેવું ખાવું? તો તું આમ વહી જા, રૂમમાં વહી જા, રૂમમાં વહી જા. માં વિધિ ફિયા પાસે તો એક બનાવતો આવું. હાલ રૂમમાં વહી જા, જા હું બનાવીને દઈ જઈશ. જા ત્યાં બેસ, અહીંયા આવતો નહીં. હાલ મોઢું ખોલ, મોઢું ખોલ દઉં, મોઢું ખોલ દઉં. હા, અરે પણ હું શું થયું? આખું નથી થમાતું તો?
હાલે હવે આ મોટું ગોળ ગોળ લઈ લે.
આ એક નાના કાગળિયાના ડૂચા વાહે રાંધવા લેવડાવ્યા તે તો છોરા.
આ મોટું ગોળ ગોળ લઈ લે.
જો તું શું કહેતો તો? અહીંયા હાલ, અહીંયા હાલ. હમણાં એ નાવા બા નવેરામાં ગયો હોય છે ને તો બારીએ આવું ડૂચો મૂક્યો હોય છે ને એની મમ્મીએ જવા દીધો આવો ડૂચો. અત્યારે તો એ કે આવું મારું ગોળ ગોળ ક્યાંય ગયું? અમે કાંઈ સમજી નહીં શું કહેવા માગે છે. એમાં તો ભાઈએ રાંધવા લેવડાવ્યા, રોવા મીંડો કેટલી વાર તો. પછી એક ચોકલેટ ખાધી ને તો અહીંયા મેળ આવ્યો ને તો અહીંયા કીધું એની વાહે ચોકલેટ ખાવા જઈડી. એ વાત સાચી, કજિયો કર્યો તો. હા, શું થયું તું શિવ? પેલા અહીંયા હાલ, અહીંયા હાલ, મને કે આ શું હતું? અહીંયા આવીને કે, નકર હું લઈ લઈશ બે હો. પેલા મને કે તે ક્યાં મૂક્યા તા? અહીંયા હાલ. સવારે બાકી દૂધું ખાઈને તું નાવા ગયો તો એ ક્યાં મૂક્યા તા? તું કહેતો તો. હે શિવુએ ક્યાં મૂક્યું તું આ બધું મને કે? કહેતો તો શું કહેતો તો કે પેલા પેલા કે આમાં આમાં બધા એમ કે હું તારું ખોવાઈ ગયું તું? ગોળ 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 ઓલું કાગળનું હતું એ ક્યાં વયું ગયું?